હું વિદેશથી પાછો ઘરે આવ્યો તો જોયું કે આખા પરિવારના વીસ લોકોનું ભોજન મારી પત્ની એકલી જ બનાવે હે, જ્યારે મારી ભાભી અને બહેનો તેને કોઈ પણ કામમાં કોઈ પણ મદદ કરતી નથી. બધા ટેબલ પર બેસીને ખાવાનું ખાય હે અને તે બિચારી દૂર બેસીને તેમનું મોઢું જોતી રહે હે. ઘરનું વર્તન જોઈને હું ખૂબ પરેશાન થઈ ગયો. હું સમજી ગયો હતો કે મારી પત્ની આટલી ચૂપ કેમ રહેવા લાગી હતી. એક દિવસ ઘરમાં મહેમાનો આવ્યા હતા તો મેં બધાની સામે જ મારી પત્ની સાથે જે કર્યું તે જોઈને બધાના હોશ ઉડી ગયા, કારણ કે હેલો દોસ્તો, આજની આ રોમાંચક વાર્તામાં તમારું સ્વાગત હે. મિત્રો, મારું નામ સંજય હે અને મારી અને મારી પત્નીની વાર્તા હે. મને આજે પણ તે દિવસ યાદ હે જ્યારે હું મારા લગ્નના નવ વર્ષ પછી મારા ગામડે પાછો આવ્યો હતો. ઘરનો દરેક વ્યક્તિ એરપોર્ટ પર હાજર હતો, જેમાં મારી બે વર્ષની દીકરી મંજુ પણ હતી. મારી આંખો મારી પત્ની કાજલને શોધી રહી હતી, પરંતુ તેને ત્યાં ન જોઈને હું થોડો બેચેન થઈ ગયો હતો. પણ થોડી વાર પછી મારી દીકરી હું ભાળી ગયો. મેં મારી દીકરી મંજુને ગોદમાં લીધી અને તેની સાથે રમવા લાગ્યો, પણ થોડી જ વારમાં તે રડવા લાગી. મારી બહેને કહ્યું, સંજય, લાવો આને મને આપી દો. મેં દીદીને પકડાવી દીધી અને કાજલ વિશે પૂછવા લાગ્યો કે તે મને મળવા એરપોર્ટ કેમ નથી આવી. તો દીદીએ કહ્યું, સંજય, તું ચિંતા ન કર, તે ઘરે તારા માટે ખાવાનું બનાવી રહી હે. તે ક્યાં રોજરોજ કામ કરે હે. આજે બધા લોકો તને મળવા આવ્યા હે, તેથી તે ખાવાનું બનાવી રહી હે. હું દીદીની વાત સાંભળીને હું ચૂપ થઈ ગયો. એરપોર્ટથી ઘરની સફર લગભગ એક કલાકની હતી. હું આખા રસ્તે મંજુ સાથે રમતો રહ્યો. હવે તે મને જોઈને હસી રહી હતી. બધું સારું લાગી રહ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક દિલ ઉદાસ હતું કે કાશ કાજલ પણ મને મળવા આવી હોત. મેં ત્રણ વર્ષથી તેને જોઈ પણ નથી. શું ખાવાનું બનાવવું એટલું જરૂરી હતું? મારા મનમાં અજીબ અજીબ સવાલો ઊભા થઈ રહ્યા હતા. ખેર, જેમ જમે ઘરના દરવાજા પર પહોંચ્યા, કાજલ પહેલેથી જ ગાડીનો અવાજ સાંભળીને બહાર આવી ગઈ હતી. મેં તેને દૂરથી જોઈ તો દિલ ચાહ્યું કે જઈને ગળે મળી લઉં, પણ નહીં, બસ દૂરથી જ મુસ્કુરાઈ દીધું અને તે હલકી મુસ્કુરાહટ પછી પાણી લેવા ચાલી ગઈ. આખો દિવસ મહેમાનોનું આવવું જવું ચાલતું રહ્યું. ઘરના લોકો ખૂબ જ ખુશ હતા. મારા મિત્રો પણ મળવા આવી રહ્યા હતા. કાજલ રસોડામાંથી બહાર જ ન નીકળી શકતી હતી. ક્યારેક કોઈને ચા આપતી તો ક્યારેક કોઈને ખાવાનું. એવું લાગતું હતું જાણે મારી કાજલ ક્યાંક ખોવાઈ ગઈ હોય. સાંજ થઈ તો મહેમાનોની ભીડ ઓછી ઓછી થઈ. બધા ખાવામાં વ્યસ્ત હતા. મેં વિચાર્યું કે કાજલની કંઈક મદદ કરું. સવારથી તે કામમાં જ લાગેલી હે.
હું જેવો ઊભો થયો કે મમ્મીએ બોલાવી લીધો, સંજય, મારી પાસે આવીને બેસી જા. મમ્મી, મેં કહ્યું, બસ હમણાં આવું છું. માં બોલી, અરે એને છોડ, કામ પૂરું કરીને તે પોતે જ આવી જશે. આમ પણ ક્યાં કામ કરે હે, આજે જ તો કરવા લાગી હે, એને કરવા દે. હું હેરાન હતો, કારણ કે કાજલ વિશે હું આ બીજી વાર સાંભળી હતો. કાજલની વિરુદ્ધ ક્યાંકને ક્યાંક આગ મારા દિલમાં લાગી ચૂકી હતી. સવારે જ્યારે મારી દીદીએ મંજુને કામ ના કરવાનું કહ્યું અને સાથે મમ્મી પણ કાજલને દાટવા લાગી, તો હું પણ ચૂપ થઈને બેસી ગયો અને વિચારવા લાગ્યો કે કદાચ મમ્મી સાચું કહેતી હશે. આખરે તે મારી માં હે, ખોટું કેવી રીતે કહી શકે? રાત્રે જ્યારે બધા સુવા ચાલ્યા ગયા ત્યારે કાજલ સાથે થોડી વાત કરવાનો મોકો મળ્યો. કાજલ, તું આટલી ચૂપ કેમ રહે હે? તું તો ખૂબ બોલતી હતી, યાદ હે ને? આખો દિવસ ઓફિસમાં બસ તને ચૂપ કરાવતા હતા. ક્યારેક આની સાથે ઝઘડો તો ક્યારેક કોઈ બીજા સાથે ઝઘડો કરી લેતી હતી. દરઅસલ કાજલ અને હું એક જ ઓફિસમાં નોકરી કરતા હતા. કાજલ મને પહેલા દિવસથી જ પસંદ આવી ગઈ હતી. જ્યારે તે પહેલા દિવસે નોકરી પર આવી હતી, માસૂમ લાગતી હતી, પણ બોલવામાં પૂરી તોતા હતી. અમે ત્રણ વર્ષ સુધી સાથે જોબ કરી, પછી મને બહાર જવાનો મોકો મળ્યો તો મેં ત્યાંની જોબ છોડી દીધી. પણ કાજલ, હું તને કદી નથી ભૂલ્યો, તને અપનાવવા માંગતો હતો. તેથી મમ્મીને રાજી કરી, જે ખૂબ જ મુશ્કેલ કામ હતું. છેલ્લે અમે બંને એક થઈ ગયા. હું બસ એક મહિના માટે જ મારા લગ્નમાં આવી શક્યો. લગ્ન પછી અહીંયા ત્યાં દાવત અને ફરવું ફેરવું ચાલતું રહ્યું. આખો મહિનો વીતી ગયો, ખબર જ ન પડી. મેં કાજલને આટલું જ કહ્યું ત્યાં મંજુએ રડવાનું શરૂ કરી દીધું. કાજલ તેને ચૂપ કરાવવા અને સુડાવા લાગી. મને ક્યારે આંખ લાગી ગઈ ખબર જ ન પડી. સવારે મંજુના રડવાના અવાજથી મારી આંખ ખુલી ગઈ. કાજલ, યાર, મંજુને જો, આ કેમ રડી રહી હે? પણ વધારે રડવાને લીધે આખરે હું ઉઠી જ ગયો. કાજલ ક્યાં હે યાર? આ કહેતા હું મંજુને લઈને રૂમની બહાર આવ્યો તો ફરી કાજલને રસોડામાં જ જોઈ. ચણા ઓછા પડી ગયા હે, કાજલ ચણા વધારે લાવજે. મમ્મીનો અવાજ મારા કાનમાં પડ્યો તો થોડીવાર રોકાઈ ગયો. બધા લોકો ખાવાની મેજ પર હતા સિવાય કાજલની. મમ્મીએ મને જોયો તો મને પણ બોલાવી લીધો. આવી જા બેટા, નાસ્તો તૈયાર છે. જો તારા બધા બહેન ભાઈઓ હાજર હે. હું બોલ્યો, મમ્મી, કાજલ ક્યાં હે? મંજુને ભૂખ લાગી હે. તેટલામાં દીદી બોલી, લાવ, મંજુને મને આપ, તું ફ્રેશ થઈ જા અને અહીં બેસીને નાસ્તો કરી લે. આજે ફરીથી કાજલ રસોડામાં એકલી અને આખું કુટુંબ મેજ પર બેઠું હતું, નાસ્તો કરી રહ્યું હતું.
કાજલ ખાવાનું બનાવવામાં વ્યસ્ત. મમ્મી તો કહી રહ્યા હતા કે કાજલ કોઈ કામ જ નથી કરતી, બસ ગઈ કાલે જ કર્યું હતું, તો પછી આ શું હતું? મેં કહ્યું, કાજલ, તારું અને મારું ખાવાનું બહાર લઈ આવ. કદાચ મારી વાત કોઈને પણ સારી ન લાગી હોય, પણ એવું કંઈક હતું જે મને પણ સારું નહીં હતું લાગતું. સવારથી બપોર, બપોરથી સાંજ સુધી કાજલનું બસ એક જ કામ હતું કે તે દરેકની ઈચ્છા પૂરી કરવામાં લાગેલી રહેતી. હું સમજી ચૂક્યો હતો કે કાજલ આટલી ચૂપ કેમ રહેવા લાગી હતી. મારા ઘરમાં આવ્યા પછી કાજલના ચહેરા પર ફરી કંઈક બદલાવ આવવાનું શરૂ થયું હતું. કદાચ મારા જવા પછી બધા તેના પર હાવી થઈ જશે, તેથી તે થોડી ડરી ગઈ હતી. સમય વીતતો રહ્યો. હવે તે કામ છોડી પણ દેતી હતી અથવા મને કહી દેતી અને હું ખુશીથી તેને મદદ કરવા માટે ઊભો થઈ જતો. આજે મમ્મીનો અવાજ આવ્યો કે કાજલ, નાસ્તો બનાવી દે, નેહા આવી હે. નેહા મારી દીદીનું નામ, જેના લગ્ન અમારા ઘરની નજીક મામાના મિત્રના દીકરા સાથે થયા હતા. દીદી લગભગ રોજ અમારા ઘરે આવતી હતી. કાજલની કમરમાં ખૂબ દુખાવો હતો. મારી ના કરવા છતાં પણ તે રસોડામાં ગઈ અને નાસ્તો તૈયાર કરવા લાગી. મારી દીકરી મંજુ હજી સૂઈ રહી હતી, તેથી હું દીદી સાથે વાતો કરવામાં વ્યસ્ત થઈ ગયો. દીદી અમને બધા બહેન ભાઈઓને ખૂબ પ્રેમ કરતી હતી અને અમે બધા તેને ખૂબ પસંદ કરતા હતા. ત્યારે રસોડામાંથી કાજલનો અવાજ આવ્યો, સંજય, પ્લીઝ મારી સાથે ખાવાનું લગાવી લે. હું તરત જ ઊભો થઈ ગયો અને કાજલની મદદ માટે પહોંચી ગયો, તેની મદદ કરવા લાગ્યો. આ વાત કોઈને પણ સારી ન લાગી. જ્યારે નાસ્તાથી બધા ફ્રી થઈ ગયા અને કાજલ પણ મંજુને લઈને રૂમમાં ચાલી ગઈ, ત્યારે દીદી અને હું એકબીજા સાથે વાતો કરવામાં વ્યસ્ત થઈ ગયા. સંજય, તું જાણે હે કે હું તમને બધાને ખૂબ પ્રેમ કરું છું. કદી એવું નથી ઈચ્છતી કે તમે લોકો ખુશ ન રહો, પણ મારી કેટલીક સલાહ પર અમલ કરીશ તો સુખી રહીશ. આગળ તારી મરજી. હું તારા પર જબરદસ્તી તો નહીં જ કરી શકું. જી દીદી, તમે બોલો. તમને ખબર હે કે અમે બધા બહેન ભાઈઓ તમારી અને મમ્મીની વાતને જરૂર મહત્વ આપીએ છીએ. સંજય, તું તારી પત્નીની મદદ જરૂર કરજે, પણ એટલી હદ સુધી જ્યાં સુધી તને કોઈ ના જુએ. સારું નથી લાગતું કે તું વાસણ ઉપાડે અને સ્ત્રીઓ જેવું કામ કરે. જે આદત તું આજે તને પાડીશ, કાલે તે જ રહેશે. જે તે જે તેના કામ છે તેને કરવા દેજે. આખરે તે ધીમે ધીમે કરી જ લેશે, પણ જો આદત બની ગઈ તો પછી તારે હંમેશા જ તેની મદદ કરવી પડશે. દીદીની વાત મારા દિલને લાગી. દિવસો વીતતા રહ્યા. કાજલ સતત કામમાં લાગેલી રહેતી. ક્યારેક મારું દિલ ચાહતું તો બસ મંજુ માટે દૂધ બનાવી દેતો, તેનાથી વધારે કંઈ નહીં. મમ્મી નહોતી ઈચ્છતી કે હું પાછો બીજા દેશ જાઉં, બસ ત્યાં જ રહી ગયો.
કારણ કે હું એક કંપનીમાં નોકરી કરતો હતો. મેં એ જ કામને ઘરે જ શરૂ કરી દીધું, જેથી હું ઘરે બેઠા જ કમ્પ્યુટરથી ઓનલાઈન કામ કરીને ખૂબ સારું કમાઈ લેતો હતો. સમય વીતતો ગયો, બધું સામાન્ય હતું. મેં કદી ધ્યાન જ ના આપ્યું કે કાજલ શું કરતી રહેતી હશે. જ્યારે મારા ત્રણ બાળકો થયા તો ગુજરાન થોડું મુશ્કેલ થઈ ગયું. મારી બંને દીકરીઓ તો સ્કૂલે જતી હતી, પણ દીકરો હજી નાનો હતો. ત્યારે મેં અને કાજલે એ નિર્ણય લીધો કે અમે બાળકોને સારું શિક્ષણ આપવા માટે શહેર શિફ્ટ થઈ જઈએ. ત્યાં કાજલ નોકરી કરી લેશે અને હું ઘરે બેઠા મારું ઓનલાઈન કામ સંભાળી લઈશ. દીદી સાથે મેં વાત કરી, તેણે પણ હા પાડી કે ઠીક હે, બસ મમ્મીને ભૂલી ન જતો. મારી તો ઈચ્છા હતી કે મમ્મીને સાથે લઈ જાઉં, પણ મમ્મી પોતાનાઓને છોડીને જવા માટે તૈયાર ન હતા. તે મોટાભાઈ સાથે રહેવા લાગી. હવે જીવન ખૂબ વ્યસ્ત હતું. હું આખો દિવસ સાંજ સુધી ઓનલાઈન કરતો રહેતો. કાજલ જોબમાં વ્યસ્ત હતી અને બાળકો અભ્યાસમાં. એક દિવસ કાજલ જોબ પરથી આવી તો કદાચ કંઈક વધારે થાકી ગઈ હતી. આવતા સૂઈ ગઈ અને અમે બધા ભૂખ્યા જ રહી ગયા. પૂંજા થોડી બીમાર રહેવા લાગી હતી. હવે જ્યારે તે જોબ પરથી પાછી આવતી તો પહેલાની જેમ સ્વસ્થ અને ઠીક મહેસૂસ ન કરતી. હવે બપોરના ખાવાની સાથે સાથે અમે રાતનું ખાવાનું પણ હોટલમાંથી મંગાવી લેતા. કાજલ રોજ કહેતી, સંજય, મને ડોક્ટર પાસે લઈ જા, પણ હું રોજ કામને કારણે જઈ શકતો નહીં. વર્ષો વર્ષ આમ જ વીતતા રહ્યા. ના મને સમય મળ્યો, ના કાજલની બીમારી ઠીક થઈ. મને ખબર નથી કે તેને શું થયું હતું. પછી એક દિવસ એવો આવ્યો જ્યારે હું ખૂબ બીમાર પડ્યો. પેટના દુખાવાએ જાણે મારો જીવ જ કાઢી લીધો, પણ કાજલ સિવાય મારી પાસે કોઈ ન હતું. આખરે મારા ઘરવાળા પણ તો હે, તેમણે મારી દેખભાળ કેમ ન કરી? એકવાર ફરી મને અહેસાસ થયો કે હું કાજલ સાથે ખૂબ ખરાબ વર્તન કરતો હતો, પણ આ અહેસાસ કદાચ થોડા દિવસોનો જ હતો. ફરી એ જ જીવન જેમાં મારી ઈચ્છા હતી કે કાજલ જોબ પરથી પાછી આવીને ખાવાનું બનાવે અને આખા ઘરને સંભાળે. જ્યારે વાત મારી મદદની આવતી તો હું મારી થાકને આગવી કરતો અને દીદીની કહેલી તે વાત કે પત્નીને વધારે મદદ ના કરવી નહીંતર આખી જિંદગી કરવી પડશે, તે મારા દિમાગમાં હાજર હતી. કાજલ અને મેં લડવાનું શરૂ કરી દીધું. ક્યારેક તે સમય ન આપવા પર મારી સાથે લડતી અને ક્યારેક હું ખાવાનું ન બનાવવાના મુદ્દે. આમ જ તું તું મેં મેં કરીને સમય પસાર થવા લાગ્યો. ક્યારેક માની જતા અને ક્યારેક લડવા લાગતા. આજે હું ખૂબ ઉદાસ છું. કાજલ હોસ્પિટલમાં હે, તેને ડ્રીપ લાગેલી હે અને હું પોતાને ખૂબ એકલો અનુભવી રહ્યો છું. બસ હું અને મારા બાળકો, બીજું કોઈ નથી. મારા ઘરવાળા કાજલની તબિયત પૂછીને જતા રહ્યા હે, સિવાય કાજલની મમ્મી જે આ સમયે તેના માટે બેચેન છે.
મને આજે તે દિવસ યાદ આવે હે કે અમે કેમ લડતા હતા, પોતાનો સમય બરબાદ કરતા હતા, કેમ કે મારી દીદીએ મને આ ન કહ્યું કે સંજય, તારી પત્નીની મદદ કરજે, કેમ કે હું કાજલને દરેક વખતે ખોટી કહેતો હતો અને મને બસ એવું જ લાગતું હતું કે તે બસ કામથી ભાગવાના ચક્કરમાં રહે એ, કેમ કે હું દરેક વખતે મારા ઘરવાળાઓની વાતને સાચી સમજતો હતો. મેં અને મારા ઘરવાળાઓએ કાજલને બદલી નાખી હતી. તે કાજલ જે જિંદગી જીવતી હતી, મેં તેની ખુશીઓ મારા ટોણાથી ખતમ કરી નાખી હતી. હું તેની દેખભાળ તો ખૂબ સારી રીતે રાખતો હતો, પણ માત્ર પૈસાની હદ. કાજલ, તું પાછી આવી જા, હું તારા વગર નથી જીવી શકતો, તું મારી જિંદગીની સાથી હે, મને તારા સાથની જરૂર છે, બસ તું ઠીક થઈ જા યાર. મને આજે સમજાયું કે તે તો ખાવાનું પણ નહોતી બનાવતી, તો પણ કેમ થાકી જતી હતી. માત્ર ખાવાનું બનાવવું ઘરના કામોમાં શામિલ નથી હોતું હતું, બીજું પણ ઘણું બધું હોય એ. આજકાલ હું પણ ખાવાનું બહારથી મંગાવું છું અને ફેર તો પણ ખૂબ થાકી જાઉં છું. આખો દિવસ હું પાંચ મિનિટ પણ આરામ નથી કરી શકતો. કાજલ, તું સાચું કહેતી હતી કે સંજય, દુનિયાની નજરોમાં માત્ર પુરુષ જ કેમ થાકે હે, આખરે સ્ત્રી કેમ નથી થાકી શકતી? તેને મંજૂરી કેમ નથી હોતી કે તે પોતાની થકાવટને વર્ણવી શકે? હું મારા ભાઈઓને એ જરૂર કહીશ કે જે ભૂલ મેં કરી હે, તમે લોકો કદી ન કરજો. તમારી પત્નીઓ માટે સમય કાઢો, તેમને મદદ પણ કરો, કારણ કે આ બધાને તે પસંદ છે. જો તમે ઈચ્છો છો કે તમારી પત્ની જવાન અને સુંદર રહે તો તેના વખાણ કરજો. જે પુરુષો વધારે ગુસ્સો કરે હે, તેમની પત્નીઓ જલ્દી બીમાર અને વૃદ્ધ થવા લાગે હે. અને ખૂબ જ મહત્વપૂર્ણ વાત, આપણા ઘરવાળા જેટલો આપણને પ્રેમ કરે હે, એટલો આપણી પત્નીને નથી કરી શકતા. એટલે પત્ની તમારી છે, મોલાવાળાની નહીં, અને તેને તમારા ઘરને સંભાળવાનું હોય હે, એટલે તેને વધારે મજબૂત બનાવવા માટે તમારા પ્રેમ અને મદદની જરૂર પડે હે. તમારી પત્નીઓની તેમના કામમાં મદદ કરજો, જેથી જો તે થાકેલી પણ તો તમારો સાથ તેનો સહારો બની જાય અને તમારું ઘર હંમેશા સ્વર્ગ બનેલું રહે. પછી અમને હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યો અને હું પછી દરરોજ મારી પત્ની માટે સમય કાઢતો અને આમ અમારી જિંદગી ખુશહાલ થઈ ગઈ. મિત્રો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ વાર્તા કેવી લાગી. જો તમને આ વાર્તા ગમી આવી હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. આગળ પણ આવી રોમાંચક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. બધા પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખજો દોસ્તો.